તો પાટણમાં પણ રાધનપુર અને સાંતલપુર તાલુકામાં વરસાદી માહોલ છે. રાધનપુર, સાંતલપુર તાલુકામાં વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. આજે રાધનપુર શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું. રાધનપુર, પીપળી, કલ્યાણપુરા, ગોતરખા, કમાલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. તો સાતલપુરના વારાહી, લખાપુરા, ઉનડી, લુણીચાણા, સાદપુરા સહિતના અનેક ગામોમાં વરસાદ થયો. તો બનાસકાંઠામાં કાંકરેજ પંથકમાં બપોર બાદ વરસાદ પડ્યો. શિહોરી સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદની હેલી જોવા મળી. સતત અઠવાડિયાથી જિલ્લામાં વરસાદી માહોલ છે. ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત છે. બાજરી, જુવાર અને મગફળીના પાકને લાભ થશે. વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. આજે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત વરસાદની આગાહી છે. જૂનાગઢમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદવાસીઓ પણ સાવધાન રહે. પચીસ અને છવ્વીસ ઓગસ્ટે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યના તમામ પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે.
और आने वाले पाँच दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें थंडर स्टॉर्म की वार्निंग है और जो विंड की स्पीड होगी वो थर्टी से फोर्टी फोर किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है। अहमदाबाद में आज लाइट टू मॉडरेट rain और साथ में थंडर स्टॉर्म की वार्निंग है और कल से आ, कल परसों और उसके बाद के दिन में हैवी रेनफॉल की वार्निंग है। साथ में अहमदाबाद और आज गांधीनगर के लिए आज से लेकर आने वाले चार दिनों के लिए हैवी रेनफॉल की वार्निंग है।
પગલે ગાંધીનગર ખાતેના સંત સરોવરમાં પાણીની આવક થઈ રહી છે અને સંત સરોવર ડેમમાં પાણીની આવક બસો વીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. સંત સરોવરમાંથી બાર હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમના પાંચ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા. ડેમની નજીક આવેલા શાહપુર, નભોઈ, કોબા, રાયસણ સહિતના ગામોને એલર્ટ કરાયા છે. વાસણા બેરેજને પણ સંત સરોવર પાણી છોડવાની જાણકારી આપવામાં આવી છે. ડિઝાસ્ટરને ડેમના પાણીની આવક અંગે અવગત કર્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધરોઈ ડેમમાં નવા નીરની આવક થઈ. ધરોઈ ડેમમાં ચોરાણું ટકા જળ સપાટીએ પહોંચ્યો છે અને ડેમમાંથી સાબરમતી નદીમાં સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં છોડાયેલ પાણી સંત સરોવર ખાતે પહોંચતા બારથી અઢાર કલાક લાગશે. ધરોઈ ડેમનું પાણી સંત સરોવર પહોંચે એ પહેલા સલામતીના ભાગરૂપે સંત સરોવર ડેમમાં પાણી છોડાયું છે.
રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે અને ભારે વરસાદના પગલે નદી નાળા જે છે તે છલકાયા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ગાંધીનગર ખાતે આવેલા સંત સરોવરના દ્રશ્યો છે કે જ્યાં પણ પાણીની આવક જે છે તે સારા પ્રમાણમાં થઈ છે, એટલે કે ધરોઈ ખાતેથી પાણી જે છે તે છોડવામાં આવ્યું છે અને તેની સીધી અસર જે છે તે સંત સરોવર ઉપર પણ જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે અત્યારે હાલ સંત સરોવરની વાત કરીએ તો સંત સરોવર પાણીની સપાટી જે છે તે ત્રેપન ઇંચની જે સપાટી જે છે તે જોવા મળી રહી છે, જેના કારણે સંત સરોવરમાંથી પણ પાણી જે છે તે છોડવામાં આવ્યું છે. મહત્વનું છે કે સંત સરોવર ડેમમાંથી પાણીની આવક બસ બસો ને વીસ ક્યુસેક પાણીની આવક જે છે તે થઈ છે અને તેના કારણે સંત સરોવરમાં બાર હજાર ક્યુસેક જે છે તે પાણી છોડવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે પાંચ ડેમના દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે અને આ પ્રકારે પાણી જે છે તે સીધું વાસણા બેરેક તરફ સંત સરોવરથી જઈ રહ્યું છે અને તે પ્રકારે છોડવામાં આવ્યું છે. જોકે સંત સરોવરથી જે પ્રકારે પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને નીચાણવાળા જે ગામો જે છે, શાહપુર, નભોઈ, કોબા, રાયસણ જેવા ગામો જે છે તેને તેને પણ એલર્ટ કરવામાં આવે છે. આ ઉપરાંત ડિઝાસ્ટરને પણ પાણી છોડવાની જાણ જે છે તે કરવામાં આવી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં પણ નવા નીર આવે છે. ધરોઈની વાત કરીએ તો ચોરાણું ટકા જળ સપાટીએ પહોંચ્યો છે અને ધરોઈ ડેમમાંથી પણ સાબરમતી નદીમાં સાઠ હજાર ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવ્યું છે. બારથી અઢાર કલાક જેટલો સમય જે છે તે સંત સરોવર સુધી પાણી પહોંચવાને થતો હોય છે અને ત્યારે સંત સરોવરમાંથી પણ પાણી છોડવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી છે. એટલે કે પાંચ ડેમના દરવાજા ખોલવામાં આવે છે. અત્યાર સુધીમાં સૌ પ્રથમ વખત એવું બન્યું છે કે ભારે વરસાદ થયો છે, પાણીની આવક થઈ છે અને તેના કારણે વરસાદ હોવા છતાં પણ પાંચ ડેમના દરવાજા ખોલવાની નોબત જે છે તે આવી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati.
જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ ધરમપુરના જંગલ અને ડુંગર વિસ્તારમાં નોંધાયો. ધરમપુરમાં પડેલા ચાર પોઈન્ટ અઢાર ઇંચ વરસાદના કારણે ઔરંગા નદીમાં પાણીની સપાટી વધી છે. વલસાડ પાસે કૈલાસ ઓવરબ્રિજ લગોલગ છે અને ઔરંગા નદીનું નીર પહોંચ્યું છે. વલસાડનું વહીવટી તંત્ર એલર્ટ છે. વલસાડ બંદર પાસે પણ ઔરંગાનું પાણી પિચિંગ પર ફરી વળ્યું. બપોર બાદ ધરમપુરમાં વરસાદે વિરામ લેતા વલસાડવાસીઓએ રાહતનો શ્વાસ લીધો. જિલ્લામાં નદી નાળાની સપાટી પર તંત્રની પણ નજર છે. વધુ માહિતી મેળવીએ, વલસાડથી સંવાદદાતા ભરતસિંહ વાઢેર જોડાયા છે. ભરત, વલસાડનું વહીવટી તંત્ર કેટલું એલર્ટ છે ને હાલ નદીઓની જળસ્તરની સ્થિતિઓ શું છે?
બિલકુલ પંકજ, આજે સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદની હેલી યથાવત હતી, પરંતુ બપોર બપોરના સમયે છે વલસાડ નજીકથી વહેતી ઔરંગા નદીમાં પાણીનું લેવલ વધતા જ તંત્રના શ્વાસ અદ્ધર થયા હતા. આપને જણાવી દઈએ કે આજે સવારથી જ વલસાડના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. જોકે સૌથી વધુ વરસાદ વલસાડના ધરમપુરમાં પૂરમાં ચાર ઇંચથી વધારે વરસાદ ખાબકતા તેની સીધી અસર તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ પર થાય છે અને આજે પૂર જેવી પરિસ્થિતિ હતી ત્યારે ધરમપુરમાં વરસેલા વરસાદના અસરના કારણે જ વલસાડ નજીકથી વહેતી જે ઔરંગા નદી છે તેમાં પાણીનું લેવલ વધ્યું હતું. આથી સલામતીના ભાગરૂપે છે વલસાડના કૈલાસ રોડ પર આવેલો ઔરંગા નદીના પુલને છે બંધ કરી દેવામાં આવ્યો હતો. આમ બંને તરફ વાહન વ્યવહાર અટવાઈ જતા અસંખ્ય વાહન ચાલકો છે એને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. પંકજ, જે રીતે ધરમપુરનું કપરાડા અને વલસાડનું કપરાડા અને ધરમપુર રાજ્ય વલસાડ જિલ્લાનો ઉપરવાસ ગણવામાં આવે છે. જિલ્લાના મોટા ભાગના તમામ નદી નાળાઓ આ બંને તાલુકાઓમાંથી વહે છે. જોકે ધરમપુર અને કપરાડામાં જ્યારે વધારે વરસાદ થાય છે તેની સીધી અસર શહેરી વિસ્તારોમાં અને નદી કિનારાના વિસ્તારમાં થાય છે. આજે ધરમપુરમાં વરસેલા ભારે વરસાદને કારણે વલસાડ
જી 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 ભરત, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો વલસાડમાં ધરમપુરના જંગલ અને ડુંગર વિસ્તારના આ દ્રશ્યો જ્યાંથી પાણી વહી રહ્યું છે એ પણ આપણે બતાવી રહ્યા છે. ઔરંગા નદીના પાણીના સપાટીમાં પણ વધારો થયો છે અને તેની જળસ્તરની સપાટી વધવાના કારણે વહીવટીતંત્ર એલર્ટ છે. તો સુરત જિલ્લામાં પણ મેઘો મહેરબાન છે. ભારે વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે. આ વરસાદને પગલે નદી નાળા ઓવરફ્લો થયા. સુરતના માંગરોળ તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન કીમ નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે. માંગરોળના વેલાછા ગામે કીમ નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબી ગયો. વેલાછા ગામનો બીજા ગામ સાથેનો સંપર્ક પણ તૂટ્યો છે. નદીમાં ભારે પાણીની આવક થતાં ખેડૂતો ખુશખુશાલ થયા છે. કીમ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. તો છેલ્લા ત્રણ દિવસથી અહીંયા વરસાદ છે. સુરત શહેર અને સુરત ગ્રામ્ય વિસ્તાર, જિલ્લાના અન્ય ગ્રામીણ વિસ્તારોમાં પણ અને તાલુકાઓમાં પણ વરસાદના અહેવાલ છે. કીમ નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે અને તેના આકાશી દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. પાણીની આવક થતાં ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. જો કે અહીંયા લો લેવલ બ્રિજ છે એ પાણીમાં ડૂબ્યો છે અને વેલાછા ગામનો બીજા ગામ સાથેનો સીધો સંપર્ક તૂટ્યો છે. ત્યારે આ અંગે વહીવટી તંત્ર પણ લોકોને સૂચના આપી રહ્યું છે કે આ બ્રિજ જે છે ત્યાંથી પસાર ન થવામાં આવે. માંગરોળ તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન કીમ નદીમાં ભારે પાણીની આવક થઈ રહી છે. માંગરોળના વેલાછા ગામે કીમ નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબ્યો છે. વેલાછા ગામનો બીજા ગામ સાથેનો સંપર્ક તૂટ્યો છે. નો ડ્રોનનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. આ તસવીરો જુઓ. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં નવા નીરની આવક થઈ રહી છે. કડાણા ડેમમાં હાલ નેવું હજાર ક્યુસેક પાણીની આવક છે. કડાણાના છ ગેટ ચાર ફૂટ સુધી ખોલીને સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. કડાણા જળાશય ખાતે ત્રણ હાઇડ્રો પાવર યુનિટ હાલમાં કાર્યરત છે. દસથી વધુ જિલ્લાને કડાણા ડેમમાંથી પાણી પહોંચે છે. સવારથી જ વરસાદી માહોલ છે. બે દિવસમાં ભારે વરસાદની પણ આગાહી છે. ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અખબારનગર અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. અંડરપાસમાંથી પાણીનો નિકાલ નહીં થતા વાહન વ્યવહાર બંધ થયો છે. વાહન ચાલકો માટે રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો છે.
ગુજરાતભરમાં આગામી બે દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે આજ સવારથી અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં વરસાદી માહોલ વચ્ચે અનેક એવા પૂર્વ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સ્થિતિ થઈ હતી. સાથે સાથે પશ્ચિમ અનેક વિસ્તારો છે કે જ્યાં પાણી ભરવાની અંશતઃ શરૂઆત થતાં જ અંડરપાસ છે તે બંધ કરવાની ફરજ પડી છે. આ દ્રશ્યો જોઈ શકો છો, દ્રશ્ય છે અખબારનગર સર્કલ નજીક આવેલા કેકા શાસ્ત્રી રેલવે અંડરબ્રિજના, જ્યાં આગળ અંડરપાસ બંધ કરવામાં આવે છે, તેની પાછળનું કારણ માનવામાં આવ્યું છે કે થોડું ઘણું પાણી જે છે તે અંદર ભરાઈ જતા વાહન ચાલકોને થોડી મુશ્કેલી ના સર્જાય અને તેમાં વાહનો ના ફસાઈ જાય તે માટે રેલવે અંડરપાસ છે બંધ કરવાનો વખત આવ્યો છે. અને જોઈ શકાય છે કે બીજી તરફ તેના કારણે રોડ રસ્તા જે છે તે ડાયવર્ટ કરતા વાહન ચાલકો જે છે તે પરેશાનીનો ભોગ બની રહ્યા છે. ત્યારે મહત્ત્વનું છે કે આવનારા સમયમાં એટલે કે બે દિવસમાં ભારે વરસાદ થતાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે મૌલિક દામેચા, News eighteen Gujarati, Ahmedabad.
Ahmedabad શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી સતત અમદાવાદ શહેરની અંદર વરસાદ વરસી રહ્યો છે અને આજે શનિવારે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ દ્રશ્ય અમદાવાદના એસજી હાઈવે ઉપરના એટલે કે મકરબા એસપી કચેરી પાસેના દ્રશ્યો છે કે જ્યાં જે ડ્રેનેજ લાઇનમાંથી પાણી બહાર આવી રહ્યું હતું અને સમગ્ર રોડ ઉપર ગટરનું પાણી ઉભરાઈ ચૂક્યું છે. ભારે દુર્ગંધ મારી મારી રહી છે. લોકો અહીં ભારે હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે આ જે પાણી છે તે ખૂબ જ દુર્ગંધ મારતું પાણી છે. મકરબા જે અંડર અંડરપાસ પાસેની આ જે એક ડ્રેનેજ લાઇન હતી તે ડ્રેનેજ લાઇન ઓવરફ્લો થઈ હતી અને તેને પરિણામે ચારે તરફ આપ જોઈ શકો છો પાણી ભરાઈ ચૂક્યા હતા અને આ પાણી છે તે ગટરનું ગંદુ પાણી છે અને પરિણામે આસપાસના જે વિસ્તાર છે કે જેમાં ભારે દુર્ગંધ હાલ મારી રહી છે, એટલે લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને પરિણામે ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીં જોવા મળી રહ્યા છે. અનેક કિલોમીટરો સુધી આ ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. કેમેરામેન હિરેન શાહ સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.
Pankaj, તો સ્થિતિ વણસી બની શકે છે, કારણ કે જે રીતે અમદાવાદ શહેરની ભૌગોલિક સ્થિતિ છે, જો અમદાવાદ શહેરના વાસણા બેરેજના જે પાણી છે તેનો સ્તર જો ઊંચું રહે તો અમદાવાદ શહેરમાંથી પાણીનો નિકાલ નથી થતો. અને એ તરફ કહી શકાય કે ધરોઈ ડેમ જે જે છે તેમાંથી પણ પાસઠ હજાર ક્યુસેક પાણીની આવક છે તે જોવા મળી રહી છે. તો બીજી તરફ સંત સરોવર જે ડેમ છે તેમાંથી પણ બાર હજાર ક્યુસેક પાણી આવી રહ્યું છે. જે રીતે હાલ અપડેટલી આંકડા મળી રહ્યા છે બપોરના ચાર કલાક સુધીના, તેની અંદર જે વાસણા બેરેજ છે તેનું લેવલ છે એકસો ત્રેવીસ ફૂટ કરાયું છે. હંમેશા માટે જ કદાચ કહી શકાય કે વાસણા બેરેજ એકસો ને સત્યાવીસ એકસો ઓગણત્રીસ ફૂટ જેટલું તેનું લેવલ મેન્ટેન થતું, પરંતુ તેમ છતાં પણ આ વખતે તેનું લેવલ છે એકદમ ડાઉન કરાયું છે. કારણ કે જે એક તરફ વેધર વિભાગે પણ અનુમાન લગાડ્યું છે કે ઉત્તર ગુજરાતના અનેક એવા વિસ્તારોમાં ભારે વરસાદ થશે, તેના કારણે જે ધરોઈ ડેમ છે તેમાં પાણીની આવક થશે. ધરોઈ ડેમ હાલ નેવુંથી ચોરાણું ટકા જેટલો ભરાઈ ગયો છે, ત્યારે તેમાંથી પાણીનો જે ફ્લો છે જે
જી બિલકુલ, તો અમદાવાદના એસજી હાઈવે ઉપર પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. સરખેજ પાસે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગટરના પાણી બેક મારતા હાઈવે પર પાણી ભરાયા. અનેક વાહનો રસ્તા વચ્ચે બંધ પડ્યા. હાઈવે પર અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
વાત અમદાવાદની પણ કરી લઈએ. અમદાવાદમાં વરસાદને કારણે પાણીનો ભરાવો થયો છે. ચાણક્યપુરી રોડ પર ઢીચણસમા પાણી ભરાયા. ઘાટલોડિયા ચાણક્યપુરીના આ દ્રશ્યો છે. અહીંયા ઢીચણસમા પાણી ભરાયા છે. રોડ પર વરસાદી પાણી જમા થયું છે, જેના કારણે લોકોને અવરજવરમાં ભારે હાલાકી પડી રહી છે. તસવીરો જોઈ શકાય છે કે કારના ટાયર ડૂબી જાય એટલું પાણી રસ્તા પર છે. મુખ્ય માર્ગ પર પસાર થવામાં ભારે હાલાકી.
આગામી બે દિવસમાં અમદાવાદમાં ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, અને ત્યારબાદ આજે વહેલી સવારથી આ જ પ્રકારનો માહોલ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ ચાણક્યપુરી વિસ્તારમાં કે જ્યાં છેલ્લા ઘણા સમયથી જજીસ બંગલો રોડ છે, હરિવિલાસ સોસાયટી છે સહિતના અનેક રોડ ઉપર પાણી જ પાણી જે છે તે સામાન્ય વરસાદમાં પણ જોવા મળતા હોય છે. તેનું કાયમી નિરાકરણ નથી આવતું તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. બીજી તરફ ચાણક્યપુરી જે વેજીટેબલ માર્કેટ છે તે વેજીટેબલ માર્કેટ પાસે મોટી સમસ્યા જે છે તે એ જોવા મળી રહી છે કે તેમનું જે કામગીરી જે છે તે યથાવત છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક પાણીનો ભરાવો જે છે તે અહીંયા આગળ ચાલુ રોડ ઉપર જોવા મળી રહ્યો છે અને અનેક વાહન ચાલકો જે છે તેને મુશ્કેલી પડી રહી છે. આ દ્રશ્યો જોઈ શકો છો, દ્રશ્યો છેલ્લા દસેક વર્ષથી હોવાનું સ્થાનિકોનું કહેવું છે, કારણ કે દસેક વર્ષથી વાહન ચાલકોને અહીંયાથી નીકળવામાં તકલીફ પડી રહી, મુશ્કેલીનો અનુભવ થઈ રહ્યો છે. અનેક વાહનો જે છે તે વરસાદ સામાન્ય પડતા બંધ થઈ જતા હોય છે અને પાણીમાંથી તેમને પસાર થવું પડે તેવી સ્થિતિ છે. કેટલાક સ્થાનિકો છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. વળી છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિનો અનુભવ?
આ વિસ્તારમાં દસ વર્ષથી પરિસ્થિતિ આની આ છે. ગમે એમ લાઈનો મોટા ભૂંગળા નાખ્યા, નવી લાઈન નાખી, પણ કોઈ પાણીનો નિકાલ થતો જ નહીં. છોકરાઓને સ્કૂલે લેવા જવું, મેકવા જવું, થોડો ઘણો વરસાદ પડ્યો નહીં કે ચાલુ થયું નહીં. અને આ ઇલેક્ટ્રિક થાંભલાઓ છે તો જો કદાચ લાઇનના કારણે શોર્ટ સર્કિટ થયું તો બધા ચોંટી રહેવાના, બરાબર? પણ કોઈ જોનાર જ છે નહીં. હમણાં કોર્પોરેટરને આવ્યા હતા, એ પોતે બધા એએમસીના માણસો લઈને ઢાંકણા બાંકણા ખોલાવરાયા, પણ સમસ્યાનું આનું કોઈ હલ જ થતું નહીં. કોર્પોરેટર આગળના વરસાદમાં બી આવ્યા હતા, બે વખત આવીને ગયા, ઢાંકણા ખોલાવરાયા, પણ આ નીચાળો વિભાગ છે એટલે કોઈ સમસ્યાનું હલ થતું નહીં. પાણી તો એનું એ થોડો ઘણો બી વરસાદ આવી જાય ને તો ચકાજામ થઈ જાય, ભરાઈ જ જાય, કોઈ નિકાલ. આના લીધે બધા ગટરોમાંથી બેગ મારે છે એટલે બધા ઘરોમાં નીકળે પાણી.
આ સિવાય આ ચાણક્યપુરી વિસ્તારમાં અનેક એવો વિસ્તાર છે, સામેની બાજુ કઈ કઈ સોસાયટી છે જ્યાં પાણી ભરાઈ જાય,
એ જજ બંગલા છે,
સામેની બાજુ જજ બંગલા છે, આ સેક્ટર પાંચ આકાશ પરિસર છે, આ બે જગ્યા અને હરિવિલા ફ્લેટ.
પેલા હરિવિલા ફ્લેટ છે,
આટલા વિસ્તારમાં તો છેલ્લા દસ વર્ષથી આની આજ પોઝિશન છે ભાઈ.
તો અગાઉ કોઈ રજૂઆત આ બાબતે કરી હોય?
રજૂઆત થાય છે, કામકાજ બી થાય છે, પણ એનો કોઈ નિકાલ જ નહીં.
ઘણી વખત કરી,
સ્થાનિકોનું સ્થાનિકોનું કહેવું છે કે તેનું કાયમી નિરાકરણ આવે તે માટેની રજૂઆતો અનેક વખત કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં પણ આ પરિસ્થિતિ ઠેરની ઠેર છે, ત્યારે આનો હલ ક્યારે આવે છે તે જોવું રહ્યું.
ખર્ચા કરી કરીને.
કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે મૌલિક ધામેચા, News eighteen Gujarati, Ahmedabad.
તો અમદાવાદના વાસણા બેરેજના એક સાથે ચોવીસ ગેટ ખોલાયા છે. શહેરમાં વરસાદી માહોલ અને ઉપરવાસમાં પાણીની સતત આવક. ઉપરવાસમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી આવવાની સંભાવના છે. શહેરમાં પાણી ભરાવાના સંકટથી બચવા બેરેજના દરવાજા ખોલાયા છે. બેરેજના ત્રીસ દરવાજા પૈકી ચોવીસ દરવાજા ખોલવામાં આવ્યા. શહેરી વિસ્તારમાં પાણીનો ભરાવો ન થાય તે માટે નિર્ણય કરાયો છે. વરસાદી માહોલ વચ્ચે તંત્રનો મહત્વપૂર્ણ નિર્ણય. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ પણ અપાયું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રણવ પટેલ મારી સાથે જોડાયા છે. પ્રણવ, વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવ્યા છે. જો હજુ વાત મહેસાણાની, મહેસાણામાં વડનગર તાલુકાના વાગડી ગામ નજીકનો એક બનાવ સામે આવ્યો, જેમાં સાબરમતી નદીના તટમાં છ થી સાત લોકો ફસાયા. ટ્રેક્ટર લઈને નદીમાં રેતી લેવા જતા ફસાઈ ગયા. ધરોઈ ડેમમાંથી પાણી છોડાયા બાદ પાણી ફરી વળ્યા હતા. સાબરમતી નદીમાં ભારે પાણીના કારણે છ થી સાત લોકો ફસાયા. સ્થાનિક વહીવટી તંત્રની ટીમ અને ફાયરની ટીમો પહોંચી ગઈ. સાબરમતી નદીમાં ફસાયેલા લોકોની બચાવ કામગીરી હાથ ધરાઈ. તો મહેસાણાથી આ તસવીર આવી રહી છે. સાબરમતી નદીના તટમાં છ થી સાત લોકો ફસાયા હતા. ટ્રેક્ટર લઈને નદીમાં રેતી લેવા જતી વખતે ફસાયા હતા. ત્યારે અહીંયા ફાયરની ટીમો અને સ્થાનિક વહીવટી તંત્રની ટીમો પહોંચી અને જે લોકો ફસાયા હતા તેમને બચાવવામાં આવ્યા હતા. તસવીરોમાં જોઈ શકાય છે કે અહીંયા ધરોઈ ડેમમાંથી પાણી છોડાયા બાદ અહીંયા આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. વધુ માહિતી મેળવીએ, મહેસાણાથી સંવાદદાતા કેતન પટેલ મારી સાથે જોડાયા છે. કેતન, કેવી રીતે હાથ ધરાયું હતું આ રેસ્ક્યુ?
ચોક્કસથી પંકજ, જણાવી દઉં કે મહેસાણાના વડનગર તાલુકાના વાગડી ગામ નજીક આજે બનાવ બન્યો છે. સાબરમતી નદીના તટમાં છ થી સાત લોકો ફસાયા હોવાની હાલમાં જે પ્રાથમિક માહિતી મળી રહી છે. ટ્રેક્ટર લઈને અને નદીમાંથી રેતી લેવા જતા આ લોકો જે ફસાયા હોય છે તેવી હાલમાં પ્રાથમિક માહિતી મળી રહી છે. ઉલ્લેખનીય છે કે સવારથી જ જે સતત જે ધરોઈ ડેમમાં પાણીની આવક આવી રહી છે, ત્યારબાદ જે ધરોઈ ડેમમાંથી પાણી છોડ્યા બાદ આ જે ઘટના હોય છે તે સામે આવી છે. હાલમાં સ્થાનિક વહીવટી તંત્રની ટીમ અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને જે બચાવની કામગીરી હોય છે હાલ હાથ ધરાઈ છે. જી.
જી કેતન, આભાર માહિતી આપવા માટે.